हमारे सामने अगले पच्चीस साल का लक्ष्य है, हम भारत को विकसित भारत बनाने वाले, और ये मोदी की गारंटी है।
छोटे नहीं रहे सपने हैं अब बड़े, ठहरना अब नहीं हम ऐसे चल पड़े। विश्व के पटल पर अब अपना सम्मान है, आसमां से ऊंची अब अपनी उड़ान है। देख रही है आज दुनिया ये सारी, आज चंद्रमा पे हमारा चंद्रयान है। मोदी के मन की बात जानता है देश का युवा आज मानता है। मोदी के मन की बात जानता है देश का युवा आज मानता है। कूट कूट के देश की भक्ति भरी है इनके सीने में, कोई कसर ना छोड़ेंगे देश के लिए जीने में। ये गारंटी पूरा होने की गारंटी है। बातें नहीं है, है एक वादा, भारत को नया भारत बनाने का इरादा। अब देश की यारो उन्नति ही उन्नति है।
સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ, ખાસ કરીને આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ હાલ ચૂંટણી ચાલી રહી છે, તો આપણે સૌ આ વખતે એટલા ભાગ્યશાળી છે કે આપણા કેન્દ્રીય મંત્રી એટલે કે ભાઈ મનસુખભાઈ માંડવિયા સાહેબને જે રીતે પોરબંદર લોકસભાથી ઉમેદવારી કરવાનો જે એમને મોકો મળ્યો છે, તો આપણે આગામી સમયની આગામી સમયમાં પૂરી તાકાત, જોમ ને જુસ્સા સાથે મેદાનની અંદર ઉતરવાનું છે. ગત ધારાસભાની ચૂંટણી કે ગત સાંસદ સભાની ચૂંટણીની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા હતા, એથી ડબલ ને વિશેષ તાકાતથી આપણે સૌ મનસુખભાઈને સાથે મળી અને વિજેતા બનાવવાના છે. અને આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ જે રીતે આપણા સાંસદ સભ્ય રમેશભાઈ ધડુકે મનસુખભાઈ માંડવિયા સાહેબને આ સીટ ઉપર આવવા માટેનું આમંત્રણ આપેલું છે, અને રમેશભાઈથી માંડી સૌ આગેવાનોએ મનસુખભાઈને વચન આપ્યું હતું કે ભાઈ ગોંડલ શહેર ને તાલુકાના લોકો આશરે એક લાખથી પણ વધારે લીડથી આપણે વિજેતા બનાવવાના છે.
તો આ કાર્યની અંદર આપણે સૌ ખંભે ખંભો મિલાવી પૂરી તાકાતથી મેદાનની અંદર ઉતરવાનું છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે થઈ આપણા ઉમેદવાર શ્રી મનસુખભાઈને પાંચ લાખથી પણ વધારે મતોથી સાથે મળી અને વિજય બનાવવાના છે. વધારે વિશેષ કંઈ નહીં, પણ આજના સ્વાગત કાર્યક્રમમાં જોડાવા બદલ આપ સૌનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આયુષ્માન ભારતના કાર્ડ કોની પાસે છે? જરા હું વાત કરજો. દવાખાનાના કાર્ડ, કોઈ બીમારી આવી જાય, બધાએ કઢાવી લીધા. એ બહુ મોટું કામ છે. દસ લાખ રૂપિયાની એક વર્ષની એક પરિવારની મુફ્ત ઈલાજની ગેરંટી છે. આપણા ગામમાં કોઈને ઈલાજ કરાવવો પડ્યો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર લોકો છે. દોસ્તો, આ નાની વાત નથી. આ અગિયાર લોકો એમને ત્યાં કોઈ બીમારી હશે, એનો ઈલાજ આયુષ્યમાન ભારતના કાર્ડથી થયો છે. ભારત સરકારના મંત્રી તરીકે રોજ સવારે હું ઓફિસે જાઉં ને ત્યારે ઓફિસની અંદર મારી પાસે સહી થવા માટે કાગળ આવે કે ગઈકાલે પાંચ હજાર લોકોને આખા દેશમાં ડિસ્ચાર્જ કર્યા, ઓપરેશન થઈ ગયું, ઘરે ગયા. એટલે હું એમાં સહી કરું ત્યારે પૂછું કે આ બધા લોકોને ફોન કરીને પૂછી લો, એક રૂપિયો કોઈ દેવો નથી પડ્યો ને? તમને બધાને ફોન આવ્યા હશે, આવ્યા છે ને? જેનો ઈલાજ થયો એને ફોન આવ્યા હશે, એક રૂપિયાનો ખર્ચ નથી થયો? તમે કહો નહીં. પછી હું પાછો પૂછું કે બધાને ઘરે જવાનું ટિકિટ ભાડું મળી ગયું? તો કે હા, ઘરે જવાનું ટિકિટ ભાડું પણ મળી જાય. અને પછી હું હોસ્પિટલના ચેકમાં સહી કરું, તાકી મારા દેશના ગામડામાં વસતા કોઈ ખેડૂત યા કોઈ ગરીબ પરિવાર જેને ત્યાં ઈલાજ નહીં કરી શકવાને કારણે એના પરિવારમાં મૃત્યુની નોબત નહીં આવવી જોઈએ, એ સુનિશ્ચિત કરનાર કોઈ નેતા હોય તો એ નેતાનું નામ નરેન્દ્ર મોદી છે. એટલા માટે આપણે મોદીને મત આપવાના છે. આપ સૌને શુભેચ્છાઓ, ધન્યવાદ. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટી એ જનતાની પાર્ટી છે. અમે કોઈ લોકો નેતા નથી. આજે હું ભારત સરકારનો મંત્રી છું. જેમ તમે અહીંયા સામે બેઠા છો એમ હું પણ એક વખત આવી સભામાં સામે આવીને બેસતો હતો. આ પાર્ટી એવી પાર્ટી છે જેમાં સામે બેઠા બેઠા બેઠતો હોય એ વ્યક્તિને મંચ ઉપર પણ બેહાડે છે, અને અમે કાંઈ ન હોય તો અમને સામે બેસતા પણ સંકોચ નથી થતો. અમે ધરતી ઉપરના લોકો છીએ અને એટલા માટે ધરતી પર શું જરૂર છે એને અમે ભલીભાંતિ સમજીએ છીએ. અને અમે અહીંથી ગયા છીએ ને આ નરેન્દ્ર મોદી આપણા વડનગરના રેલવે સ્ટેશન પર એમના બાપુજી ચાયની કીટલી ચલાવતા હતા, એટલે ચાનો થડો હતો, ગલ્લો હતો. ટ્રેન આવે એટલે ચાય ચાય કરતા ચાય વેચવા માટે જાય. સવારના પોરમાં જાગીને દીકરા તરીકે નરેન્દ્રભાઈને એવું થાય કે મારા પિતાજી થાક્યા હશે, સાંજના છે, એને મદદ કરવા માટે જતા હતા. એને ગરીબી નજીકથી જોઈ છે, ગામડું નજીકથી જોયું છે, લોકોની સમસ્યાઓને નજીકથી જોઈ છે. એવો વ્યક્તિ રાજ્યનો મુખ્યમંત્રી થાય ને દેશનો વડોપ્રધાન થાય ને તો એ ધરતી સાથે કેમ જોડાય જોડાવાય એ એને ખબર પડે. અને એટલા માટે એ ગાંધીનગર મુખ્યમંત્રી થયા, દિલ્હી વડાપ્રધાન થયા. અને એમણે જે નિર્ણય કર્યા ને એ નિર્ણય એવા કર્યા, સરકાર ભલે દિલ્હી બેસતી હોય, સરકાર ભલે ગાંધીનગર બેસતી હોય, પણ એમના દરેક નિર્ણયની અંદર આપણને સરકાર આપણી આજુબાજુ દેખાય. તમને થશે કે આજુબાજુ કેમ દેખાય? આ તમે બેઠા છો ને, જો આરસીસી કરેલું છે ને, આના ઉપર ચાલો છો ને, આ પંદર વર્ષ પહેલા શું હતું? અહીં ધૂળ ઉડતી હતી કે નહીં? કૂવો હતો, કૂવો બુવો બુરાઈ ગયો, એ કોઈ બોય બધું પુરાઈ ગયું, સરસ મજાનું સીસી થઈ ગયું, આરસીસી થઈ ગયું. એટલે રોજ હાલીએ એટલે આપણને રોજ સરકાર દેખાય, દેખાય ને બેનો? હું બે હજારમાં ધારાસભ્ય થયો હતો, પછી મારે ગેસનો એક બાટલો જોતો હતો. અમારે રાજેન્દ્રસિંહ રાણા અમારા સાંસદ, એટલે હું ગેસની એજન્સીમાં ગયો, એજન્સીવાળા મને કે ભાઈ બે વર્ષનું લિસ્ટ હાલે છે, તમારે સાંસદની લાગવગ હોય તો કોટો લઈ આવો તો તમને મળે. એ વખતે હું લાંબો થયો તો કોટો લેવા માટે, ત્યારે મને ગેસનો બાટલો મળ્યો હતો. અત્યારે જેને માગે એને ગેસ મળી જાય છે ને બેનો, બધાને ઘરે ગેસ છે ને, આમ દબ્બો તમે ગેસ આવે અને ચૂલો જગે એટલે સરકાર દેખાય કે ન દેખાય? આમ કરો એટલે સરકાર દેખાય કે નહીં? આ પાડો જરા. આ તમારા માટે મોદીજીએ કર્યું છે, કારણ કે ચૂલામાં આપણે લાકડી અથવા સાઠીથી ચૂલો જગાવીએ, એમાં ધુવાડો થાય, એ ધુવાડાથી રોજ બસો સિગારેટ થી જેટલો ધુવાડો પેટમાં જાય એટલો ધુવાડો રોજ અમારા બહેનોના ફેફસામાં જતો હતો. કેટલાય ફેફસાના રોગો થાય, આંખના મોતિયાના રોગો થાય, મોતિયાના ઓપરેશન કરાવવા પડે, એમાંથી મુક્તિ આપવાનું કામ કોઈ કર્યું હોય એનું નામ નરેન્દ્ર મોદી છે. આપણે ખેડૂત છીએ, ખેતી સાથે જોડાયેલા છે ને બધા જ. આ નરેન્દ્ર મોદી દર ચાર મહિને આપણા ખાતામાં બે હજારનો હપ્તો નાખી દે છે, નાખી દે છે, આવી જાય છે. અને હપ્તો આવી ગયા પછી આપણે એસ મોબાઈલમાં એસએમએસ આવે, આવે છે ને? એટલે આમ તમે જુઓ એટલે તમને સરકાર દેખાય, જો આવી બે હજાર રૂપિયા લઈને દેખાય કે ના દેખાય? આ એપ્રિલ મહિનો ચાલે છે. એપ્રિલ મહિનામાં આપણે મંડળી ભરવાની હોય, ધિરાણ લીધું હોય, પાક ધિરાણ, એને બદલવાનું હોય, એવું હોય ને? એક સમય હતો આ પાક ધિરાણમાં બેનો કે સાડી લઈ દો, ન લઈ દઈ, કારણ કે અડતાલીસ હજાર રૂપિયા ત્રણ લાખનું ધિરાણ લીધું હોય તો એપ્રિલ મહિનો આવે એટલે સત્તર અઢાર ટકાનું વ્યાજ હતું, હતું ને પેલા અઢાર ટકાનું વ્યાજ હોય એટલે ત્રણ લાખ રૂપિયાનું ધિરાણ લીધું હોય, સાડા ત્રણ લાખ રૂપિયા ભરવા જવાના હોય, પચાસ હજાર રૂપિયા વ્યાજના ચૂકવવા પડે. અને બેનો કે અમારે થોડી કે અમારે થોડી કપડાની ખરીદી કરવી છે કે અમારે બેંકની મંડળી ભરવા જવું છે, રહેવા દે એટલે બિચારી બેનને કે હાડી બાડી લઈ દે ને, આવું બધું થતું હતું. એના બદલે અત્યારે એપ્રિલમાં ધિરાણ બદલવા જાવ ત્યારે કેટલા પૈસા લઈને જાઓ છો જરા કહેજો. ધીમા કેમ પડી ગયા? ઝીરો ટકાએ ધિરાણ મળે છે? ઝીરો ટકાએ મળે છે ને? કેમ બોલતા નથી? આમ દૂધ દોણામાં જાય છે ને? ઝીરો ટકાએ ધિરાણ મળે છે એનો મતલબ એ છે કે બેંક તો સાત ટકા લે છે, પણ ચાર ટકા ભારત સરકારની તિજોરીમાંથી આવે, ત્રણ ટકા રાજ્યની તિજોરીમાંથી આવે. નિયમિત મંડળી ફેરવી નાખો એટલે ઝીરો ટકા એ ધિરાણ આપણને ત્રણ લાખ રૂપિયા સુધી કોઈ આપ્યું હોય ને તો એનું નામ નરેન્દ્ર મોદી છે. જ્યારે જ્યારે ધિરાણને ચેન્જ કરવા જાઓ દર વર્ષે અને બુક લઈને જાઓ એટલે આપણને સરકાર દેખાય ને જો આ સરકાર આવી, આપણા પચાસ હજાર રૂપિયા બચાવી દીધા. બચાવી દીધા હોય કે ના બચાવ્યા હોય? આ કોરોના આવ્યો તો કે નહીં? એમાં તો બોલો. કોરોના આવ્યો ત્યારે આપણે બધા રસી મુકાવી. તમે તો આ કહો છો પણ આ કોઈ બોલતા જ નથી. આઠ વાગી ગયા એવું થયું છે? હા, એ વાત સાચી છે. કોરોનામાં આપણે બધા લોકોએ રસી મુકાવી. કેટલા ડોઝ મુકાવ્યા છે? ત્રણ ડોઝ લીધા બધાએ. આ ત્રણ ડોઝ, હું ભારત સરકારનો આરોગ્ય મંત્રી છું, આ ડોઝની ખરીદી કરવા માટે હું બેહતો હતો બધી કંપનીઓ સાથે. બે હજાર રૂપિયાનો એક ડોઝ હતો. ત્રણ મુકાવ્યા એટલે કેટલા? એ ઘરમાં પાંચ લોકો હોય અને એકના છ હજાર તો પાંચના કેટલા થાય? આપણે એક રૂપિયો દેવો પડ્યો. આપણા ગામમાં વેક્સિન વાળા આવ્યા હતા ને, વારંવાર આવતા હતા ને, જ્યારે હો વાગે એક વખત એટલે સરકાર યાદ આવે કે મફત વેક્સિન મોદી કરી રહ્યા છે. સાચું કે ખોટું? આ જે જનતાનો પ્રેમ મળી રહ્યો છે ને, એની પાછળનું કારણ આ છે. આ સરકાર આપણે કહીએ ત્યારે નહીં, જ્યારે આપણે ન કીધું હોય તો પણ. હવે તમે જુઓ, અમે કોઈ ક્યારે ચૂંટણી વાયદો નથી કરતા. આ લગભગ લગભગ હું એક મહિનાથી આપણા વિસ્તારમાં ફરું છું, એક વખત અમે નથી કીધું અને જનતાએ એવું અમને નથી પૂછ્યું કે તમે આ કરી દો તો મત દેવું. જનતાને ખબર છે, આપણને બધાને ખબર છે કે આ સરકાર એવી છે, જરૂર પડશે ત્યારે નહીં કીધું હોય તોય કરશે. અમે ક્યાં કીધું તું કે મફત વેક્સિન આપશું? કોરોના આવ્યો, દોઢ મહિનો સુધી લોકડાઉન રહ્યું અને એ વખતે આખી દુનિયા હું મિટિંગ કરતો હતો. અમેરિકા જેવો દેશ હતો ને, ઓડી ગાડી, મને તો ખબર નહીં હોય એની કિંમત, અલ્પેશભાઈ જેવા યુવાનીઓને ખબર હોય કેટલી કેટલાની આવે ઓડી ગાડી. કરોડ રૂપિયા ઉપરની ઓડી ગાડીઓ આવે, એ લાઈન ત્રણ ત્રણ કિલોમીટર ફૂડ પેકેટ લેવા લાઈનમાં ઉભા હતા. અમેરિકામાં ફૂડ પેકેટ માટે થઈને ઓડિયો ગાડીઓ લઈને લાઈનમાં ઉભા હતા. આ સુખાલાલને સારી રીતે કહીએ કે એવું આપણને ન આવડે, પણ આ દેશની અંદર એસી કરોડ લોકોને એ વખતે મુફ્ત અનાજ આપવાની શરૂઆત કરી હતી. આજે તે ગરીબ પરિવારને ત્યાં દર મહિને રેશન શોપની દુકાને જઈને એટલે પાંચ કિલો મુફ્ત અનાજ એક વ્યક્તિ દીઠ મળે છે. હવે એને રોજ એ દર મહિને રેશનની દુકાનનું પગથિયું ચડે એટલે સરકાર દેખાય કે ન દેખાય? દેખાય ને સરકાર કે આ સરકાર અમારું અમારું ધ્યાન રાખ્યું છે. આ કામ કરનાર કોઈ નેતા હોય ને એનું નામ નરેન્દ્ર મોદી છે ભાઈ. એ નરેન્દ્રભાઈને ફરીને વડાપ્રધાન બનાવવા માટે અમે રામજી મંદિર દર્શન કરીને આવ્યા. સાડા પાંચસો વર્ષ સુધી આપણા સાધુ સંતો બધા લોકોએ કેટલાય આંદોલનો કર્યા કે અમારે અયોધ્યામાં રામ મંદિર બનાવવું છે. તમારો ને મારો ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાન એ મંદિરમાં બિરાજમાન થાય. બાબરે મંદિર તોડીને મસ્જિદ બનાવી દીધી હતી, બાબરી મસ્જિદ. સાડા પાંચસો વર્ષ પછી રામલલ્લા મંદિરમાં બિરાજમાન થયા. આ ક્ષણના સાક્ષી બનવાનો આપણને અવસર મળ્યો હોય ને તેનું કારણ નરેન્દ્ર નરેન્દ્ર મોદી છે.
એ નરેન્દ્ર મોદીને ફરીને વડાપ્રધાન બનાવવાની આ ચૂંટણી છે. આપણે બધાએ મોદીજીને ફરીને વડાપ્રધાન બનાવવા છે. બધાને નરેન્દ્રભાઈને ફરીને વડાપ્રધાન બનાવવા હોય તો આપણે મત કોને આપવો જોઈએ? મત કોને આપવો જોઈએ? કોને આપવો જોઈએ? બહેનો, કોને આપવો જોઈએ? કોને આપવો જોઈએ? ભાજપને, એટલે કમળને. તમે કમળને મત આપશો અને આપણું આટલું જાગૃત ગામ છે એટલે મારે થોડું કામય તમને સીંધવું છે. કરશો? એમાં ધીમો પડી ગઈ. કરશો કામ? બધાય કરશો? આપણા બધાય પાસે મોબાઈલ છે, મોબાઈલમાં નંબર છે. આપણા સગાના નંબર હોય, આપણી બેન દીકરીના નંબર હોય, આપણા આડોશ પાડોશના નંબર હોય, આપણા ગામના લોકોના નંબર હોય, આપણા મોબાઈલમાં હોય ને બધાના નંબર. એમાં શું છે, અમે ચૂંટણી આવી છે એટલે અમે તો મત માગીએ, એ કઈ બહુ નવું નથી. અને અમે ગામમાં આવીને ચોરે ચડી જઈએ એટલે અમે જઈએ કે કઈ એમાં તમારે આય પાડવી જોઈએ, એવું થાય ને. અમે કઈ આપશો ત્રણ વખત તાણી બોલી એટલે તમે કહો હા, એવું થાય. પણ આપણે આપણા મોબાઈલમાં જે નંબર સ્ટોર કરેલા હોય, બેન દીકરીને કોલ કરવાનો કે આ વખતે તો આડે આડો ઓલો ભાઈ નહીં થતો, આ અમારા પિયરમાંથી ફોન આવ્યો છે, મત ભાજપને દેવાનો છે. એટલે ઘણી વખત શું થાય, ભાઈ આટા મારતા હોય, નેતા થઈને ફરતા હોય, ઘરે એને વાત ન કરી હોય પછી, એટલે ઘરવાળા એને સામેથી કાન ફૂકી દે ભાજપને દેવાનું છે એમ કહી દેવાનું છે, કહી દેશું ને. એવી રીતે આપણે આપણા સગા વાલા સ્નેહી મિત્રો બધાને, હજી આપણે મતદાનને સાતમી મે એ મતદાન છે, કોઈ આવે એને કેવું મોદીને વડાપ્રધાન બનાવવા માટે ભાજપને મત આપજો. કોલ આવ્યો હોય કોઈ કરી જય શ્રી કૃષ્ણ કઈ ચાલુ કરવું, બધું ખબર અંતર પૂછવા એ બધું કરવું, પણ અવગદન એને કહી દેવું મત ભાજપને દેજો, મોદીને ફરીને વડાપ્રધાન બનાવવા છે. આવું તમે કહેશો ને એની અસર હોય, કારણ કે તમે મતદાતા છો અને તમારો એક મત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવી દેશે. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. બહુ મોટા પરિણામ લાવવા માટે થઈને મોટા કામ ન કરવાના હોય, એક એક મત એ સરકાર બનાવી દે. ફરીને મોદીજીને વડાપ્રધાન બનાવવા માટે થઈને આપણે આપણા એક એક મત એ ભાજપને પડે, કોઈ મતદાનથી વંચિત ન રહે. અમે આવતા હતા તો રસ્તાની અંદર સરસ મજાનું કેટલાય ગામની અંદર ઈવીએમ મશીન દોરેલું હતું. તમે રંગોળી પૂરી હતી ને, એવી રીતે ઈવીએમ મશીન આવા ચોકની અંદર બનાવ્યું હતું અને બધાને શીખવાડતા હતા કે સાતમી તારીખે આ કમળના બટન ઉપર કમળનું બટન દબાવીને ભાજપને મત દેવાનો છે. આવું કરશું તો ગણેશભાઈ કીધું ને, આપણે એક લાખ મતની લીડ લાવી, એક લાખથી વધારે મતની લીડ આવવાની છે. એના માટે થઈને એસી ટકા મતદાન થવું બહુ જરૂરી છે. એક મત પડ્યો ન રહેવો છે. અને હું એમ કહું છું કે મોદી પાંચ વર્ષ આપણા માટે જાગે છે. આપણે એક દિવસ એના માટે ન જાગીએ, આપણે એક દિવસ એને ન આપીએ, એ દિવસે તો ઉત્સવ હોવો જોઈએ. આજે તમે ઉત્સવ મનાવ્યો ને, સાતમી તારીખે આવી રીતે ઉત્સવ મનાવવાનો છે. ગામની અંદર કેટલા મત છે રમેશભાઈ? આઠસો ત્રીસ મત છે ને? આઠસો ત્રીસ મત. અને આજુબાજુના ગામમાં જેટલા લોકો આપણા પરિચિત હોય બધાના મતદાન કરાવી દઈએ તો આ એક લાખ મતની લીડ થઈ જાય. આપ સૌનો ઉત્સાહ, જુસ્સો અને પ્રેમ જોઈને હું એટલું ચોક્કસ કહીશ કે આપના આશીર્વાદ અમારી સાથે છે. આપ સૌને પુનઃ એકવાર શુભેચ્છાઓ પાઠવું છું. અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.